ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ જ્યાં જમવાની સુવિધાઓ છે, પાસની સુવિધાઓ છે અને નાસ્તાની સુવિધાઓ. આ દોસ્તો, આ બધું આખું જમવાનું બેકગ્રાઉન્ડ છે. પાછળ તમે જોઈ થઈ ગયું છે, તમામ આ કામ થઈ ગયું છે પિંડલનું. આ તમે જો, માંડવા નાખીને પડદા નખાઈ ગયા, માયક નખાઈ ગયા, લાઇટ નખાઈ ગઈ, બધી સુવિધા થઈ ગઈ છે. આ વિડીયોમાં હું ટાર્ગેટ રાખું છું 5000 વ્યૂનો. કમ્પ્લીટ કરી દેજો જેમ બને એમ. તો 5000 વ્યૂ કમ્પ્લીટ કરજો. મને પૂરી ઉમ્મીદ છે કે તમે મને સપોર્ટ કરશો. અસ્સલામુ અલૈકુમ દોસ્તો, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો પાર્ટ 2 વિડીયો થવાનો છે મહુવા ઇસ્તેમા સુંદરનગર જે થવાનો છે, ત્યાં આપણે 8 દિવસ પહેલા વિડીયો બનાવ્યો છે. તે વિડીયોમાં તમારો રિસ્પોન્સ બહુ સારો હતો અને ઘણા લોકોની કોમેન્ટ આવી હતી કે ભાઈ, પાર્ટ 2 બનાવી દો. અને મેં આની માટે એક્સ્ટ્રા ટાઈમ કાઢી ને હું વિડીયો અત્યારે વિડીયો બનાવું છું એ. તો દોસ્તો, આજે છે મંગળવાર અને કાલે છે બુધવાર. તો બુધવારની ફજરની બાદ ઇસ્તેમો ચાલુ થઈ જશે, બયાન ચાલુ થઈ જશે, બરોબર ને? પહેલી વાર જો ચેનલમાં હો યાર, તો યાર બહુ મહેનત કરીએ છીએ અમે વિડીયો માટે, તો યાર પ્લીઝ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે સબસ્ક્રાઈબ કરીને લાઈક કરવાથી તમારું કાંઈ નહીં જાય, પણ તમારા ભાઈને થોડુંક મોટિવેશન મળશે. તો ગાઈસ, જેમ બને એમ તમે પ્લીઝ આ ચેનલને સપોર્ટ કરજો અને આગળ વધારજો, બરોબર? તો હવે આપણે ત્યાં ઇસ્તેમા ગામમાં જઈએ છીએ, પૂરું એક્સપ્લોર કરશું કેવી રીતનું બન્યું છે, શું બન્યું છે. વિડીયોને છેડ સુધી જોજો, ફૂલ જોજો વિડીયોને, અને એક લાઇક કરી દેજો, કમેન્ટ કરજો અને બીજા લોકો સુધી શેર કરજો, કેમ કે એને પણ ખબર પડે કે ઇસ્તિમામાં અહીંયા ઇસ્તિમો છે ને અહીંયા આ કામ થયું છે અને આટલું બાકી છે. તો આપણે ત્યાં જઈને એક્સપ્લોર કરશું, ત્યાં સુધી આ વિડીયોને એન્ડ સુધી બના રહેજો. આપણે પહોંચી ગયા છે ઇસ્તેમામાં જવા માટે. રસ્તો જે આવે છે પહેલા, આ તમને ખ્યાલ જ હશે કે ડાયરેક્ટલી મેં એની પહેલા વિડીયો છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, ફર્સ્ટ વિડીયો મેં બનાવેલો છે, એમાં તમને જણાવેલું છે પ્રોપર. હાલ તમે આવશો એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર? બુધવારે ઇસ્તેમો સ્ટાર્ટ થાય છે, એટલે તમે આવશો એટલે તમને ખ્યાલ આવી જશે કે શું છે, કેવી રીતનું છે. હવે આપણે અંદર જઈએ, અંદરનો શું માહોલ છે, કેવી રીતનું બન્યું છે, આપણે જાણ કરીએ ત્યાં. આપણે અંદર જે અંદરનો રસ્તો આવે છે ત્યાંથી અંદર આવીએ છીએ, એટલે આ છે પાર્કિંગ ઝોન ને અહીંયા નમાજ પડવાનું છે. એટલે આ ઓલમોસ્ટ આ બધું અહીંયા હજી વાસડા બાસડા નખાઈ જશે, અહીંયા લાઈન થઈ જશે, કેમ કે અહીંયા પાર્કિંગ ઝોન થવાનો છે. હવે આગળ વિડીયોમાં જોવો.
તો આપણે આવી ગયા છે જ્યાં વજુખાનું બન્યું છે ત્યાં. આપણે ઓલા વિડીયોમાં બનાવ્યું હતું ત્યારે વજુખાનું બનતું હતું, પણ અત્યારે પ્રોપર કામ બધું થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. અને આ છે પાણી પીવાનું પરબ. અહીંયા પાણી તમને મળશે, શરબત મળશે, અલગ અલગ મળશે. તો આ છે પાણી પીવાનું પરબ. અને સામે જો બે મોટા મોટા ટાંકા મૂકેલા છે વજુ કરવા માટે. તો આ જે પિંડલ છે એની સામેનો ભાગ છે, ત્યાં વજુખાના છે અને સંડાસ બાથરૂમની તમામ સુવિધાઓ અહીંયા છે. તમે આવો એટલે તમને બધી ખ્યાલ આવી જ જશે ભાઈઓ.
ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ જ્યાં જમવાની સુવિધાઓ છે, પાસની સુવિધાઓ છે અને નાસ્તાની સુવિધાઓ. આ દોસ્તો, આ બધું આખું જમવાનું બેકગ્રાઉન્ડ છે, પાછળ તમે જોઈ શકો છો. તો આ બધું જમવાનું છે, જેસીબી જાય છે એ. પછી અહીંયા પાણી પીવાનું હશે લગભગ. પછી આગળ જે નાસ્તાનો પ્રોગ્રામ છે અલગ અલગ મસ્જિદ દ્વારા, મતલબ જે પાન માવાનો સ્ટોલ નાખે, પછી ચાનો.
ત્યાં નાસ્તો મળશે. અલગ અલગ મસ્જિદ દ્વારા મહુવાની જે છે, અલગ અલગ મસ્જિદ દ્વારા અલગ અલગ જે હું તમને કહું છું કે સ્ટોલ નખાયેલો છે. આ મસ્જિદ ઇબ્રાહિમ છે જે મહુવાની જ છે, એનો પહેલો સ્ટોલનો જો પોસ્ટર આવી ગયું છે, તમે જોઈ શકો છો. બાકી અલગ અલગ છે. અત્યારે તો બીજા કોઈના પોસ્ટર નથી આવ્યા, અત્યારે એક મસ્જિદનો છે. એટલે ઓલમોસ્ટ કદાચ રાતે બધા આવીને નાખી જાય તો કાંઈ ખ્યાલ નથી, પણ આગળનું નથી ખબર આપણને. પણ એટલા જેટલું કામ થયું એટલું તમને બતાવવાની કોશિશ કરું. ઓલમોસ્ટ બધી વસ્તુ બતાવી દીધી જે ઓલા વિડીયોમાં બતાવી હતી, અને આ વિડીયોમાં ઘણો ફેરફાર થયો. હું તો કહું કે બહુ ઘણું બધું કામ થઈ ગયું. હવે થોડુંક જ કામ બાકી છે. ઓલમોસ્ટ જો મોટું મોટું બધું કામ હતું એ તમામ કમ્પ્લીટ થયું. આજનો વિડીયો જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો, જે બીજા લોકો પાસે શેર કરજો, કેમ કે દાવતનું કામ ફેલાવવું સવાબનું કામ છે. તો ગાઈસ, બીજા લોકો પાસે શેર કરજો અને જે ઇસ્તેમાની દાવત માટે આગળ દુઆ ચલાવજો, કેમ ઇસ્તેમામાંથી અલ્લાહના રાસ્તામાં જમાતું નીકળે અને અહીંથી અલ્લાહના રાસ્તામાં જમાતું નીકળે, એટલે એના માટે દુઆ કરજો. ને જેમ બને એમ આ વિડીયોને બીજા લોકો પાસે શેર કરજો. ને આ વિડીયોમાં હું ટાર્ગેટ રાખું છું 5000 વ્યૂનો, કમ્પ્લીટ કરી દેજો જેમ બને એમ. તો 5000 વ્યૂ કમ્પ્લીટ કરજો. મને પૂરી ઉમ્મીદ છે કે તમે મને સપોર્ટ કરશો એન્ડ સુધી. અને ચેનલમાં નવા હો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જોવો શું છો સામું, સબસ્ક્રાઇબ કરી દો, બટન દબાવી દો લાલ કલરનું છે ને, કેમ કે આવા અવનવા વિડીયો તમારી સામે આવતા રહે ને તમે વિડીયોનું જોતા રહો. તો આ તો આપણો આજનો વિડીયો. તો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી અસ્સલામુ અલૈકુમ. તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.